ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી બાદ હવે સમગ્ર ગુજરાતમાં નવરાત્રિનો માહોલ જામી રહ્યો છે. ઠેર ઠેર ગરબાના ક્લાસીસ શરૂ થઈ ગયા છે. હાલ જ્યારે ગરબાના સ્ટેપ અને ટ્રેન્ડ્સમાં ભારે ફેરફાર જોવા મળી રહ્યો છે, ત્યારે ભુજની એકેડમીએ ગરબાની મૂળ પરંપરાને જીવંત રાખવાનો પ્રયાસ કર્યો છે. અહીંના લોકોમાં પણ ગરબાનું ભારે આકર્ષણ જોવા મળી રહ્યું છે. ભુજમાં આવેલી નુપુર નૃત્ય એકેડમીમાં નવરાત્રિની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સામાન્ય રીતે નવા નવા ફિલ્મી ગીતો અને બોલિવૂડ સ્ટેપ્સનો ક્રેઝ જોવા મળે છે, પરંતુ અહીં કંઈક અલગ જ થઈ રહ્યું છે. આ એકેડમી દ્વારા માત્ર પ્રાચીન અને અર્વાચીન ગરબા શીખવવામાં આવે છે, એટલે કે જે ગરબાની પરંપરા સદીઓ જૂની છે, જેની સાથે ગુજરાતની સંસ્કૃતિ જોડાયેલી છે, તે સ્ટેપ્સ પર અહીં ભાર મૂકવામાં આવી રહ્યો છે.
ગરબાના વર્ગો નુપુર નૃત્યમાં ઘણા વર્ષોથી અમે લોકો ઓથેન્ટિક જે ગરબા છે એ શીખવાડી રહ્યા છીએ, કે જેમાં આપણા કચ્છના બેઝિક સ્ટેપ્સથી લઈ અને બહારના બીજા ગરબાના સ્ટેપ્સને એ બધું જ અમે લોકો અહીંયા વિદ્યાર્થીઓને કરાવીએ છીએ. નુપુરમાં ગરબા જે છે એ ઘણા બધા એવું જોવા મળતું હોય છે કે બધા ગરબાનું મિક્સચર કરીને કરાવતા હોય છે, બટ ઓથેન્ટિક વેથી ગરબા શીખવા એ એક નુપુરમાં મને એવું લાગી રહ્યું છે કે અમે લોકો શીખવાડી રહ્યા છીએ. બીજું એ કે દીકરીઓની સિક્યોરિટી અને સેફ્ટી માટે થઈને અમે લોકો એ પર્પઝથી કરી અને માત્ર ને માત્ર અમારી જે ગરબા બેચીસ હોય છે કે જે પ્રમુખ સ્વામીમાં પણ ચાલે છે અને માધાપરમાં પણ ચાલે છે, એ બધી જ બેચીસમાં માત્ર ફિમેલ માટે જ હોય છે. એમાં કોઈ જ જેન્ટ્સને અમે લોકો એલાઉડ નથી કરતા. સેફ્ટીનું પર્પઝ પણ હોય છે ને આજકાલ દીકરીઓનું આપણે ધ્યાન પણ રાખવું હોય છે, એટલે એના માટે થઈને જ અમે લોકો આ વસ્તુ કરી રહ્યા છીએ. પ્લસમાં અમારા જે ઇન્સ્ટ્રક્ટર છે, અહીંયાની જે છોકરીઓ છે એ બધી નુપુરની વેલ ટ્રેન છોકરીઓ છે કે જે લોકોએ નુપુરમાંથી વર્ષોથી ભરતનાટ્યમની સાધના કરીને ભરતનાટ્યમનું જ્ઞાન મેળવેલું છે અને એની સાથે સાથે એ લોકો અલગ અલગ નેશનલ કોમ્પિટિશનમાં, અલગ અલગ ઇન્ટરનેશનલ કોમ્પિટિશનમાં પણ વિનર થયેલા છે. એ જ દીકરીઓ અહીંયાની જે છોકરીઓ છે એ લોકોને ટ્રેનિંગ આપી રહી છે.
હું છેલ્લા સોળ વર્ષથી નુપુર ડાન્સ એકેડેમી સાથે જોડાયેલી છું. મેં મારું વિશારદ પૂર્ણ કર્યું છે અને હાલમાં લોકનૃત્યની તાલીમ લઈ રહી છું અમદાવાદથી. નુપુર ગરબા ક્લાસ છેલ્લા ત્રણ વર્ષથી છોકરીઓને ઓથેન્ટિક ગરબા શીખવાડે છે, જે આપણી સંસ્કૃતિ છે. અર્વાચીન ગરબાની સાથે સાથે હવે મોડર્નાઇઝેશન, પ્રાચીન વસ્તુ જે આવી છે, એ બેનું મિશ્રણ કરી અને એ લોકોને નવી સ્ટેપ શીખવાડવામાં આવે છે, જેમાં શરૂઆત બે તાળી, ત્રણ તાળી, દોઢિયાથી થતી હોય છે. એ પત્તા પત્તા અમુક મોડર્ન સ્ટેપ દોઢિયાની સાથે ઇન્ડલ્જ કરીને એ લોકોને શીખવાડવામાં આવે છે. અહીંયા એ વસ્તુ એક બહુ સારી છે કે અમે લોકો પૂરતું ધ્યાન આપીએ છીએ કે એ લોકોને વેસ્ટર્નાઇઝેશન એ લોકોના બોડી લેંગ્વેજમાં કે સ્ટેપ્સમાં ના આવે. જે હિપહોપની સ્ટેપ લેતા હોય છે લોકો, કે પછી કોઈ પણ હાઉસ સ્ટાઇલ કે એ હોય એ ઇન્ક્લુડ કરતા હોય છે. અમે ખૂબ ચોકસાઈથી સ્ટેપ એવી રીતે ડિઝાઇન કરીએ છીએ કે એ બધી વસ્તુ ના આવે, વધુ પડતી તાળીનો ઉપયોગ થાય, જે સાયન્ટિફિકલી પણ આપણી બોડી માટે બહુ સારું છે. અને એ લોકોને એ રીતે જ ટ્રેન કરવામાં આવે છે કે જોડે રમી શકે અને એન્જોય કરી શકે.
बेसिकली मैं यहाँ पे भरतनाट्यम सीखने आई थी। सीखना ऐसे हुआ कि मेरी बेटी जो है वो पाँच साल पहले से यहाँ पे भरतनाट्यम सीखने आ रही थी। तो मुझे डांस का बचपन से शौक़ था, लेकिन ऐसा होता है ना कि बचपन में हमारी सिचुएशंस ऐसे नहीं होते कि हम सीख पाए कुछ। तो फिर यहाँ पर आई मैं, मैंने देखा मेरे से भी ज़्यादा एज वाले जो हैं वो यहाँ पर भरतनाट्यम सीख रहे हैं, तो उससे मोटिवेशन आ गया और मैंने भी ज्वाइन करा नुपुर अकेडमी तब से। और यहाँ पर मैं नुपुर एकेडमी में, ये जो नुपुर गरबा एकेडमी है उसको भी ज्वाइन किया मैंने। बेसिकली साउथ इंडियन होने के बावजूद भी मेरे ऊपर वो गुजराती कल्चर का जो है वो गरबा का बेस बेसिक जो स्टेप होते हैं हमारे, बेसिक से एक ताली या दो ताली वहाँ से सिखाया जाता है। तो मैंने तीस साल गुजरात में होने के बावजूद भी कभी मैंने गरबे चौक में कदम नहीं रखा था, क्योंकि नहीं आता था मुझे ये गरबा खेलना। लेकिन नुपुर अकेडमी में आने के बाद पहले साल से, तीन साल से आई हूँ, तो पहले साल मैंने जो गरबा चौक में मैंने <laughs> पैर रखा गरबा करने के लिए, तो स्टार्ट मेरा वहाँ से हुआ था। और तीनों साल नवरात्रि में मैं एक भी दिन ऐसा नहीं होता, नौ दिन में नवरात्रि में नौ दिन मैं गरबी चौक में गरबा खेलने नहीं गई हूँ, इतने अच्छे से। और जो वुमेन है, वुमेन के लिए तो एकदम सेफ एनवायरनमेंट है यहाँ पर। मेरी बेटी के साथ मैं भी ज्वाइन करती हूँ, लेकिन अगर मेरा नहीं भी आना हुआ, एक दिन एक टाइम लेट भी हो गया मुझे ये लेने आने के लिए, तो कोई टेंशन नहीं वाली बात ही नहीं होती मुझे कि मैम छोड़ते ही नहीं है बाहर जब तक हम लोग लेने नहीं आते। और हर एक बच्चे के साथ ऐसा ही है, मैम बाहर निकालते ही नहीं जब तक उसके पेरेंट्स उसको लेने नहीं आते। इतना सेफ एनवायरनमेंट लेडीज़ के लिए भी है, वुमेंस के लिए भी है, बच्चों के लिए भी है। बहुत अच्छा, बहुत ही अच्छा एकेडमी है।